જે છે જલારામ બાપાની જયંતિ, અમે અહીંયા આવ્યા છે. તમે પણ શુભ લાભ લ્યો. ઇંગ્લેન્ડ યુકેમાં મંદિર છે જલારામ બાપાનું.
તારી એક એક પળ જાય લાખની,
ક્યાંથી તમે? તમે ક્યાં રહ્યો?
અહીંયા લેસ્ટર.
હા, ઇન્ડિયામાં ક્યાંથી?
લેસ્ટર એટલે ઇન્ડિયામાં દીવ.
ઓ દીવ, બહુ બધા દીવ દમણના તમારા લોકોનો એટલો ભાવ પ્રેમ છે. બાપુ વાહ, કેમ છો? મજામાં ને?
અરે એકદમ
હા હા હા.
માનવ જીવન છે અનમોલ, સમજી લે ભક્તિના મોલ.
માનવ જીવન છે અણમોલ, સમજી લે ભક્તિના મોલ.
માનવ જીવન છે અનમોલ, સમજી લે ભક્તિના મોલ.
માનવ જીવન છે અણમોલ, સમજી લે ભક્તિના મોલ.
સાચી સમજ મળે જલારામથી, તો તો માળા રે જપી લે જલારામની.
કે તું તો માળા રે જપી લે જલારામની.
ટુકડો દેજો, મુખે જય જલારામ કેજો.
ટુકડામાંથી ટુકડો દેજો, મુખે જય જલારામ કેજો.
ટુકડામાંથી ટુકડો દેજો, મુખે જય જલારામ કેજો.
ટુકડામાંથી ટુકડો દેજો, મુખે જય જલારામ કેજો.
તારી ઉપર કૃપા થશે જલારામની, તો તો માળા રે જપી લે જલારામની.
કે તું તો માળા રે જપી લે જલારામની.
તારી એક એક પળ જાય લાખની, તારી એક એક પળ જાય લાખની, તો તો માળા રે જપી લે જલારામની.
કે તું તો માળા રે જપી લે જલારામની. તું તો માળા રે જપી લે જલારામની. તું તો માળા રે જપી લે જલારામ.
અહીંયા સબસ્ક્રાઈબર પણ મળ્યા બધા. વિડીયો મળે તો બધાને ભૂલી ગયો, પણ બધા મળ્યા, બધાને જય જલારામ કર્યા. ઘણા ટાઈમ પછી બધાને મળવાનું થયું તો જલારામ બાપાના મંદિરે આવ્યા હતા, બહુ મજા આવી રહ્યા. ગરબા ચાલુ છે, ધૂન ચાલુ છે, કીર્તન ચાલુ છે, ભજન અને ભોજન બંને ચાલુ છે. તો હવે અમારે હજી બે કલાકનો ડ્રાઈવ છે, તો અમે હવે નીકળીએ ઘરે. તો અમે હવે નીકળી ગયા છે જલારામ બાપાના મંદિરે અને જઈએ છીએ મેલ્ટન રોડ બાજુ. તો ચાલો તમને ત્યાં સુધીનું લેસ્ટર UK બતાવીએ, કેવું હોય, શું હોય એ બધું. તો ચાલો જુઓ, આવું બધું હોય છે, જુઓ છો લેસ્ટર. લેસ્ટર એટલે મિની ઇન્ડિયા. એમ થાય કે અમે ઇન્ડિયામાં આવ્યા, અમને તો એમ થાય અહીંયા રહેતા હોય ને તો ઇન્ડિયા જેવું જ લાગે, પણ અમને ખાસ કરીને એમ કે
ઇન્ડિયામાં આવ્યા. મકાન હોય ને ઝાડવા હોય ને આપણે પોરબંદર જેવી બજાર હોય આમ.
આ બધા રસ્તા મારે માટે નવા છે, કારણ કે દરરોજ આ રસ્તે હું નથી આવતો. આ તો ક્યારેક આવી રીતે આમ આવ્યા હોય ને તો પછી નીકળીએ એમ. તો મારી માટે નવું છે ને તમારી માટે નવું, બધું નવું નવું જોવાનું. ચાલો,
હમ કયો રોડ હોય?
ખબર નહીં,
અપી રોડ હોય કે બપી રોડ હોય?
મને ખબર નથી ક્યાં રોડ હોય તો રોડ.
હવે અહીંયાથી શરૂ થશે મેલ્ટન રોડનો રસ્તો. હનુમાન બાપાને મંદિરે થાય, મેલ્ટન રોડ જાય. આ બાજુ આમ જમણી બાજુ એસટી ડેપો એ જાય, અહીંયાનો ડેપો બસ સ્ટેશન, અને ડાબી બાજુ છે એ મેલ્ટન રોડ જાય. તો ચાલો એ પણ હું તમને બતાવું હમણાં.
મોટું તો ઘર હશે. માં થોડું ખાતરી વાળી હોય તો વધારે લે.
તો અહીંયાથી શરૂ થશે દિવાળીઓને લાઇટો. જુઓ છો, હજી પણ ઝગમગ થાય છે અત્યારે પણ દિવાળીની લાઇટો હજી.
હમ ફેરીએ નથી કઈ વાર જો લે, આખું આ જગમગે.
હા, જુઓ છો.
બધા ગુજરાતી છે ને
હા,
છોકરા તાર તો જગમગે.
દીવડા જગમગ જગમગ થાય.
હુકમ કરો તમારે જાહેરમાં.
આખી બજારમાં જોવો દીવડા ઝગમગ ઝગમગ થાય,
અમે બધા આપણા હિન્દુ જ હોય.
બધી જગ્યાએ ઝગમગ ઝગમગ.
પછી આ થોડીક બજારો થઈ જાય ને એટલે વાંધો નહીં આવે. તાર તો બધા હેણગારવા દેતા એના કરતા. આ તો બધું હે ફિલ્મનો એક્ટર કેવો.
હા
આ તો એટલે ફિલ્મનો એક્ટર હતો કેવો,
હા
જ્યાં હોય ને હોય.
હા,
રણમાન લે હોય આવ્યા કે ભાઈ હેણ કરતા જાવ તો સારું, બધાને શાંતિ દે ભગવાન.
જોયો ભાઈ તમે મેલ્ટન રોડ મિની ઇન્ડિયા, આ છે મિની ઇન્ડિયા.
નજારો લે રેસ્ટોરન્ટ લાઈટો.